હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો તમે? આશા કરું છું મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજનો બ્લોગ કરી દેવી સ્ટાર્ટ. લાઈટ પણ કરી દો. કચરા પોતા. મારા નાની આવી ગયા છે ગામડેથી. કેમ છે બા? હા, જોરથી બોલો થોડુંક. હા, જોરથી બોલો. કોણ કયો છો? હા, તો વાંધો નહીં. મારા મમ્મી માખણ ઉતારે છે. હે, માખણ ખાવું હોય તો વઈ આવો એમ. અમે ઘીના બવણા ભરી ભરી વેચવી. અમારે ભેં ના મળતી, અમે દૂધની બાટલી લઈને બનાવી નાખી. કાંઈ નથી મળતું હો અમારે, અમે વેસાતું લઈને ખાવી છે. તો હાલો ચા પાણી ને નાસ્તો કરી લેવી. ને મારા મમ્મી દેહમાં જઈને જો કાળા થઈ ગયા છે. બ્યુટી. હા, ત્રણ લગન. આમ જો સાફ સફાઈ લઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી જય માતાજી. બાને પગે લાગતા હોય, બા પગે લાગતા ભૂલી ગયો છો. પગે લાગો. દુખણા લીધા મારા ભાઈએ, નાનીએ. તાર નથી લાગવું?
મેં કીધું તો આપણે બે હારે લાગશું, એટલે ક્યાં તો તમે એકલા લાગી ગયા.
એકલા. ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લેવી ને પછી જાવી કામે. લાવો હાલો ચા નાસ્તો. દેહમાંથી આવ્યા હતા લીંબુ, બકાલું બકાલું આવી ગયું છે. આમ જો હજી સાસુ ખૂટતી નથી. આમ જો માખણ જો અમારે ઉતર્યું ઈ. અમે કેટલું ઘી થાય આમાં? લાડ બધું થાય. તમે કાળા થઈ ગયા હોય દેહમાં 10-11 દી રાતે. તડકા પડે છે કે હજી ટાઢું પડે? તડકો ને ટાઢું. બકાલું લઈને આવ્યા છે, મરસા ને એવું. મરસા આમાં મને મરસા જ લઈને આવ્યા દેહમાંથી.
મરચા, લીંબુ, ચોખા, ઘઉં, જીરું ને બધું એવું છે અમારે. ચલો કામે.
હું નહીં, તમે એક.
જય માતાજી. બ્લુટૂથ, હેલ્મેટ ને સાવી. હાલો, આમ જઈશું કામે. થઈ ગયા છે 8:45. હેલ્મેટ પહેરી લેવી પેલા. આવજો, આવજો મમ્મી. હાલો મિત્રો, કામેથી આવી ગયા છે. અમારે મંકુડી બોલશે હિન્દી. બોલો હિન્દી, હાલો.
હું નથી હિન્દી બોલતી, મને નથી આવડતું.
હમણાં બોલતી હતી ને, કેમેરો ચાલુ કર્યો એટલે બંધ થઈ ગઈ છે. બાકી હિન્દી બોલતી હતી, બોલતી હતી, બોલતી હતી, બોલતી હતી ને.
નથી બોલતી.
કેમેરો ચાલુ કર્યો એટલે નથી બોલતા. હાલો મમ્મી, ઓ મમ્મી, હું બનાવ્યું ખાવાનું?
ભીંડા શાક.
ભીંડાનું શાક, ફાફડી, ભીંડાનું શાક, છાશ. ખાલી ભીંડાનું શાક જ છે બસ. ભીંડાનું શાક છે.
એ આજ મમ્મીએ કેવું કર્યું ખબર?
આ વિડીયો સારું છે.
આજ મમ્મીએ કેવું કર્યું ખબર છે તમને? આજે ને બકાલ લેવા જાવું તું ને, તો મને કે તું લે, આજ હું નહીં જાઉં. મેં કીધું કેમ? તો કે હું કાળી પડી ગઈ તેમાંથી આવ્યા ને એટલે.
આમાં પડી ગયા હવે.
એટલે નો ગયા આજ બકાલ લેવા, મને મોકલી.
બે માં મજા આવી.
બહુ લગ્ન કર્યા.
કેટલા લગ્ન કર્યા?
ત્રણ.
કેટલા લગ્ન કર્યા? મજા આવી.
સુરત આવ્યા.
રોકાવાય નહીં. હું જાઉં, મારા મમ્મી છે ને એના મમ્મી બાજુમાં બેઠા છે. મારા મમ્મી ઘરે. હાલો મિત્રો, આજ તો કરવાનું છે ખતરનાક ચેલેન્જ. તો આમાં છે લીંબુ. લીંબુ બધા કાઢી લેવી બારા, વેરાય નહીં એમ. જો આ લીંબુ છે અને આમાં છે મરચા. આ લીંબુ મરચા છે. કરવાનું ચેલેન્જ, બે કર્યું ભેગું ને આ છે ને હમણાં ફરતા પાથરી દેવાના છે ને પાથરીને પછી તમને ચેલેન્જ સમજાવી દઉં. કરી દઈશ ચાલુ. પેલા પાથરી દેવી અમે, પછી કરી દેવી ચાલુ. તો હાલો, લીંબુ ને બધું તો ગોઠવાઈ ગયું છે, મરચાં ને બે.
તો હવે કરશું ચેલેન્જ સ્ટાર્ટ. ચેલેન્જ કરશે ત્રણ જણા, ત્રણ જણા કરશે, એમાં જે જીતશે એને મારા તરફથી 500 રૂપિયા ઇનામ. ચાલો ભાઈ, આ તમારું કટોરું, આ તમારું કટોરું. હાલો, આ તમારું તપેલી.
ભીખ માંગવા આવ્યા એવું લાગે છે.
ભિખારી ઘડે ખમી જાવ. જો આ નીચે લીંબુ અને મરચા બે પાથરેલા છે. રેડી? આ તમારે વીણવાના છે. જે ધંધા કરતા દાદા વીણશે ને એને 500 રૂપિયા ઇનામ મળશે. રેડી? ને એ 500 રૂપિયા જો અહીંયા જોઈ શકો છો તમે.
કેમ કે હું જાતા વીણી.
જે દાદા વીણશે એને 500 રૂપિયા ઇનામ. ને જો આ નીચે બધા પાથરેલા તમે જોઈ લો.
આવડી કેવી તપેલી હતી, આનંદ ગમતી.
હાલો, કર્યું ચાલુ. રેડી? માઇક ચાલો, વિડીયો સ્ટાર્ટ. ચાલો, રેડી છો?
રેડી.
એક, બે, પેલા ઉભા રહો, ઉભા રહો. આજે આ કટકા બટકા છે ને ગણવામાં નહીં આવે, એટલે જે જે હવન રીતે વીણશો ને એ જ ગણાશે, બાકી ગણાશે નહીં. રેડી? અને આમાં કોઈના એકાબીજા છીનવશો તો એ ગણવામાં નહીં આવે. રેડી?
ઓકે.
અને સૌથી વધારે છે ને એને જ ઇનામ મળશે, બાકીના બેન બાબાજી કા ઠુલ્લું. હાલો, એક, બે ને ત્રણ. ચાલ, લે, એક એક વીણે તું. વાહ, કર. વીણાઈ ગયા? હાલો, તો બધા થઈ ગયું છે સાફ. રેડી? હવે કાઉન્ટ કરવામાં આવશે.
એટલી તો હું જ તો.
હાલો, મૂકો તો એને ના હવાના હોય ને બે જાવ. હાલો, એક મિનિટમાં વીણ નાખ્યા પણ.
આ ભાઈ ગજબની છે ટ્રેનિંગ.
હાલો, તમારે બધાને કાઉન્ટ કરી નાખવી. આને વિના છે, આ છે મિલનભાઈના, આ કેમેરા પાછળ છે એના, ને આ છે ટપ્પુના. રેડી? ગણવી છે કોના દાદા છે. ચાલો, હવે આ પેલા હજાર પેલા આના ગણી નાખવી. રેડી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 60, 61, 62, 63, 64, 65, 67. મંકુના છે 67. તો આ છે મિલનભાઈનો કટોરો. આના ગણી નાખી કેટલા થાય છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55.
55.
બહુ દુઃખની વાત છે કે મિલનભાઈને કમ પડ્યા.
બહુ મહેનત.
57 થયા છે, 57 છે ને, 55 જ થયા છે. હાલો મિલનભાઈ ડિલીટ લાગે છે. તો હવે માસ્ટર આદમી બાકી છે. માસ્ટરના ગણ નાખ્યું કેટલા છે. તો ટપુભાઈ નો વારો છે. ટપુભાઈ નું કટોરું છે, કેટલા છે જોઈ લેવી. હાલો, 1 2 3 4 5 6 7 8 50 51 52 53 54 55 56 57 58. ટપ્પુભાઈ ને છે 58, તો ટપ્પુભાઈ હારે છે. તો winner is Manku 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 Manku.
અમે ઘરે.
હાલો તો તેને બે લાઈનમાં. મિલનભાઈ ને ક્યાં છે 55, તો મિલનભાઈ તમે નીકળી જાઓ સાઈડમાં. હાલો
એટલી મહેનત કરી.
ટપ્પુભાઈ ને ક્યાં છે 58, તો ટપ્પુભાઈ તમે નીકળો.
અરે
તો વિનર is Jagruti Pandaviya. તો તમે વિનર છો, તો તમને કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
તો હાલ્યો, તો આને ક્યાં છે 67.
લાવો.
તો આલ્યો તમારું ઇનામ. તો ઇનામ મળે છે, તો ઇનામનું તમે શું કરશો?
હું આ નામનું છે ને હાસવીન રાખે, પછી જરૂર પડશે તો તમે લઈ જાજો.
ખોટું બોલે છો, ઇનામ છે કોઈ પાછું પાછું કોઈ દેવામાં નહીં આવે. આ 500 રૂપિયા તમે લઈ લે વસ્તુ.
હું આને છે ને મેકઅપ લઈ આવે, પછી લિપસ્ટિક ને એવું બધું લઈ આવે.
તો ચાલો આજનો ચેલેન્જ ફિનિશ. 500 રૂપિયા જીતી ગયા છે અને પાછળ ઉભા બાબાજી કા ઠલ્લો. અને હાલો હવે આમાં મરસા ને તેમાં લીંબુ બેન નોખા પાડી દેવી અમે, નકર આ ભાઈ મારી મમ્મી મને કીધા આ બધું હું કર્યું છે. ચાલો
જીતી ગયા છે આપણે.
તો આજનો વિડીયો એને સમાપ્ત કરી નાખવી. અમે મળશું એક નવા વિડીયો સાથે. ચાલો કે ટાટા બાય બાય, જય માતાજી. અને લાઈક શેર ને સબસ્ક્રાઇબ બધું કરી નાખજો. તો જય માતાજી, જય ભારત.
જય મા.